નમસ્કાર મિત્રો, ચીનના શાંક્ષી પ્રાંતમાં અચાનક પૂરના કારણે હાઈવે બ્રિજ આંશિક રીતે તૂટી પડ્યો હતો, જેમાં ઓછામાં ઓછા અગિયાર લોકોના મોત થયા હતા અને ત્રીસથી વધુ લોકો ગુમ થયા હતા. આ પુલ એવા સમયે ધરાશાયી થયો જ્યારે લોકો તેના પરથી વાહનો પસાર કરી રહ્યા હતા, જેના કારણે અનેક લોકોને મોતનો સામનો કરવો પડ્યો હતો. અકસ્માતમાં ઘાયલ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ચીની અધિકારીઓએ શનિવારે આ માહિતી આપી હતી. જ્યારે પુલ ધરાશાયી થયા બાદ ત્રીસથી વધુ લોકો લાપતા છે. પુલ ધરાશાયી થવાના કારણે કેટલાક વાહનો પુલ નીચે ઝિંકિયન નદીમાં પડ્યા હતા. અહેવાલો અનુસાર બચાવ ટીમોએ નદીમાં પડેલા પાંચ વાહનોને બહાર કાઢ્યા છે અને બચાવ કામગીરી ચાલી રહી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.